મારો બાપ આજે મારી રાજમાન રાજેશ્વરી ભગવતી માં જોગમાયા મેલડીનો જ્યાં માંડવો છે સાહેબ. સમય સમય બળવાન નહીં પુરુષ બળવાન. માણાનો સમય માણાને નાચ નચાવે છે સાહેબ. પણ એક દી આ ધરતીની માથે પુનિયા માદાણી વાણિયાનું રાજ હતું સાહેબ. પુનિયો માદાણી રાજા રજવાડા તો ઘણાએ કર્યા, દરબારોએ કર્યા, રાજપૂતોએ કર્યા, પણ ઘેલાસા વાણિયાના આ રાજની માલિપા પુનિયા માદાણીનું એક દી રાજ હાલતું છે. જેને ગામ ફરતો બંધાવ્યો એક ગઢ, એ ઓલા બરવાળા ફરતા એન નગરના ચાર હતા દરવાજા. આવડા ઘેલાસાના બરવાળાની માલિપા પુનિયા માદાણી વાણિયાએ ફરતો ગઢ બંધાવી અને નગર ફરતા ચાર ગેટ કહેતા ચાર દરવાજા મેકાવ્યા છે. પણ નગરની માલિપા અઢારે આલમ રહે છે. રાત પડે કાળી કામલીની ભેટ વાળી કેડની માલિપા કાળાચંડી તલવાર હોયની વાણીઓ નગર ચર્ચા જોવા નીકળે કે કોઈ મારા રજવાડાની માલિપા દુખી છે, કોઈ સુખી છે. પણ રજવાડાની માલિપા અઢારે આલમ રહેતા એની માલિપા લુહાર પરિવારના થોડાક આઠ દસ એ સમયમાં મકાન હશે સાહેબ. સંવંત અઢારસો ને પાંત્રીસ ની સાલ સાહેબ, આજ નહીં વર્ષોના વાળા વાઈ ગયા. અને આવડા એ આવડા સમયની માલિપા રાજાના રજવાડાના કામ કરે, કોઈ ભાલા બનાવે, તલવારું બનાવે, ઢાલું બનાવે, એવા મેઘજી બાપા લુહાર રજવાડાનું કામ કરતા સાહેબ.
દુબળો જેને દેહ છે એ હુકા ખડના તણખલા જેવો પોતાનો પતલો દેહ છે સાહેબ. પણ કવિ કે માંડ્યા વગર મળે નહીં કોઈને ધન સોરું અને ધર્મ, હુનર કરો હજારી આખરે વેળાએ આડા ફરે. આજે આ જે કાંઈ છે ને સાહેબ, જેની છ છ પેઢીએ મેલડીનો ઉગાવો થયો ને મેલડીનો ભેટો થઈ ગયો, એ આના કર્મમાં લખેલું હોય હો સાહેબ. બાકી એવા તો ઈ રાઠોડ પરિવારમાં પંચોતેર થઈ ગયા હોય સાહેબ. પણ બાપ પણ બાપ હરગની વાટ જેને લઈ લીધી ને એ મેઘજી લુહારે એકદી મારી મેલડીને કીધું છે કે જોજે હો, તને ભજે એવો તારો મળે એનો ભેટો કરજે, બાકી નો કરતી સાહેબ. હા, તને ભજે એવાનો ભેટો કરજે. પણ એ ગેલાસાના રજવાડાની માલપા મેઘજી બાપા લુહાર રાઠોડ પરિવાર, કોઈનું અણહકનું લેવું નહીં, પોતાની આંખે કોઈનું કુડી દ્રષ્ટિ માંડવી નહીં, આવું જેનું એ જેના હોનાના હાડકા કહેવાય સાહેબ. આવા દેવતાએ આજમાં પોતે રજવાડાનું કામ કરે, ત્રણ તોડ રાતને દી મહેનત કરે. પણ સાહેબ આઈ નહીં, કુંડળ ગામના સીમાડાની માથે દેવી પૂજકના દંગા પડેલા ને એ દંગાની માલિપા દેવી પૂજકની બાઈને પશુતીની વેદના પ્રગટ થઈ સાહેબ, પેટમાં પશુતીની વેદના. એટલે પોતાના ધણીને એટલું કીધું કે મને કાંઈક ખાવાનું લાવી દ્યો, આપણા ઝૂંપડામાં કાંઈ ખાવાનું નથી, અને જો મને કાંઈ ખાવાનું નહીં લઈ દ્યો અને બાળકનો જન્મ થાય છે ને એટલે હું મારા બાળકને ખાઈ જાય છે, પહેલા મને કાંઈક ખાવાનું લાવી દ્યો. જેના ઘરમાં ખાવા ખોરી જાય નહીં, આવડા દેવી પૂજકના ઘરમાં ખાવા ખોરી જારને એટલે પોતાની પત્નીએ એટલું કીધું કે જાવાય, આ બાજુમાં નાનું એવું નગર શહેર છે ને બરવાળા, ત્યાંથી મારા માટે કાંઈક ખાવાનું લાવી દો, નકર બાળકનો જન્મ થાય છે ને એટલે હું મારા બાળકને ખાઈ જઈશ, મને ભૂખ લાગશે. અને સ્ત્રી જાત છે ને એની વેદના તો એને ખબર હોય સાહેબ. પણ સોમો દેવી પૂજક પોતાની પત્નીને ગરીબ ઝૂંપડામાં બે હાથ જોડીને કીધું કે રવા દેજે હો, જાજા વર્ષે બાપની દેવીએ આપણી સામું જોયું છે અને મારા સંતાનને તું ખાઈ જાય ને તો હાથ ભવ આપણે વાંધિયા જઈશું, એવું ન કરતી. પણ હે ભાઈ, પણ હે ભાઈ, હમણાં બરવાળાની માલપા જઈને તારા માટે કાંઈક ખાવાનું લઈ આવો. પોતાની પત્નીને આટલું સમજાવી અને ઝૂંપડાની માલપાથી સોમો દેવી પૂજક બહાર નીકળી અને પોતે વિચાર કર્યો કે નગર તો આ રહ્યું, હમણાં પોગી જાઓ, પણ ખીચાની માલપા ખોટી પાઈ નથી, મને માણસ શેનું આપશે? પણ સાહેબ બહાર નીકળી થોડોક વિચાર કર્યો કે હમણાં બાળકનો જન્મ થાય છે, બાઈ બાળકને ખાઈ જાય છે, એ પેલા હું કાંઈક ખાવાનું લાવી દઉં. પણ એની પાસે બે રૂપિયા નતા, ખોટી પાઈ નથી. ઝૂંપડાની પાછળ એક બાજુમાં કંડિયો ટીંગાતો ને કંડિયાની માલિપા પોતાના બાપની દેવ મેલડી હતી હો સાહેબ. એ મારી મેલડીનો કંડિયો ઉતાર્યો. આવડા સોમા દેવી પૂજકે પોતાની બાપની દેવીનો કંડિયો ઉતારી અને કંડિયાનું ઢાંકણું ખોલીને માલપાથી ત્રણેક ઇંચનું લાકડાનું ફળું હતું ને એ ફળાને હાથમાં લીધો હો બાપ, અને પોતાના કપાળે અડાડીને એટલું કીધું કે હે મારા બાપની દેવ, એ મારી મેલડી, મારી મેલડી, મારી મેલડી, મારી તું મારા બાપની દેવ એટલે મારી તો ગઈઠીમાં કહેવા ને. મારી મારી પત્નીને બાળકનો જન્મ થાય છે ને બાળકને ખાઈ જાય છે ને, તો મારી આ જિંદગીની માલિપા મારા બુઢાપણનો કોઈ ટેકો નહીં મળે બાપ. પણ સાહેબ એ લાકડાના ફળાને દેવી પૂજક એ સોમાય આમ કપાળે અડાડ્યો ને ત્યાં લાકડાના ફળામાંથી મારી દેવી પૂજકના દંગાની કાળી નાગણી મેલડી બોલી, સોમલા એ મારા દીકરા, તારા ઘરમાં ખાવા કાંઈ નથી ને કે ના? તારી પાસે વાલની વીંટી નથી ને કે ના? મને ક્યાંક અડાણે મેકીને મને મારી માથે કોઈ તને રૂપિયો પાર રૂપિયો આપે ને તો મને મેલડીને ક્યાંક અડાણે મેકી દે બાપ. અને સાહેબ, એ સોમો દેવી પૂજક પોતાની દેવીને એ માથે બાંધેલું પનિયું હતું ને એના શેડે માથે લઈને નીકળ્યો સાહેબ. કુંડલના કુંડલના સીમાડાની માથેથી ક્યાં આવ્યો? આ કુંડળ દરવાજાની માલપા દાખલ થયો ને. પણ મેં કીધું ને કે કર્મે લખ્યા કીર્તાર કોઈના સઠી ના ચૂકે નહીં, હુનર કરો હજારી આખર વેળાએ આડા પડે. એ સાહેબ, જેના ભાગમાં વાંડ્યું હોય ને એ જ એને ભટકાય. કુંડલના દરવાજાની માલપા પ્રવેશ કર્યો ને ત્યાં તો મેઘજી લુહાર ધીમે ધીમે ડગલા માંડીને બજારની માલપા આવ્યો. આવડિયા બરવાળાની બજારની માલપા, આવડિયા બરવાળાની બજારની માલપા ઓલા ગરીબ દેવી પૂજકને મેઘજી લુહારનો બેયનો ભેટો થઈ ગયો બજારની માલપા સાહેબ. એટલે દેવી પૂજકે બે હાથ જોડી અને મેઘજી બાપાને એટલું કીધું કે વડીલ, વડીલ જાતનો દેવી પૂજક છું, ગામના સીમાડે મારો દંગો છે ને દંગાની માલિપા મારી પત્નીને બાળકના પસૂતીની વેદના છે, અને જો કાંઈક ખાવાનું નહીં લઈ જાવ ને તો મારી પત્ની મારા બાળકને ખાઈ જાય છે, મને કાંઈક મદદ કરશો? પણ સાહેબ, એ વખતે આટલી બધી લક્ષ્મી રમા નથી નીકળી, બધાયની ગરીબાઈ હતી. પણ મેઘજી બાપા લુહારે એટલું કીધું કે ભાઈ, તું જાતનો દેવી પૂજક છો, તને રૂપિયો હવા રૂપિયો આપું, પણ કેની ઉપર આપો? જોજે હે બાપ, તે બાઈ માણાનું નામ લીધું ને પસુતીની વાત કરી, તને આપું રૂપિયો હવા રૂપિયો, પણ કેની ઉપર આપું, તારી પાસે શું છે? તેથી દેવી પૂજકે સાહેબ માથેથી પનિયાના ત્રણ આટા ખોલી અને આંખની માલિપા સોધાર આહુડે ત્રણ ઇંચનું લાકડાનું ફળું હાથમાં આમ લઈને કીધું કે દાદા, દાદા મારી પાસે કાંઈ નથી, પણ અમારા દેવી પૂજકનો નવલખો જેને હાર કહેવાય ને, મારા બાપની દેવ મેલડીને લઈને આવ્યો છું બાપ.
એ એ બાપા, એ બાપા, એ બાપા, અમારા નિર્ધનિયાનું જેને અમે ધન માનીએ, અમારા વગર દોકડાનો વકીલ માનીએ, મારી એકોતેર પેઢીના વડવાની કમાણી મારી મેલડીને લઈને આવ્યો છે. અને બાપા તમે નહીં દ્યો ને તો અહીંથી બીજી બજારે ત્રીજી બજારે ગામમાં કોઈ મને દેવાવાળો માલમી મળે ને તો રૂપિયા હવા રૂપિયાના બદલે આજ મેલડીને હું ગમે ને દઈને વિયો જાય, મેલડીને દઈને વિયો જાય છે. આટલો શબ્દ સાંભળ્યો ને મેઘજી બાપા લોહારના શ્રેષ્ઠ રૂવાણા બેઠા થઈ ગયા. આવી માણાની ગરીબાઈ એક હવા રૂપિયાની માલિપા દેવને દેવા નીકળ્યો હોય એ એ તો તો મારા એવા અહો ભાગ્ય કહેવાય કે આજ દુનિયામાં મને મેલડી દેવ મળે છે. એ સાહેબ પોતાના કેડિયાની માલિપા હાથ નાખ્યો, રૂપિયો હવા રૂપિયો નીકળ્યો. એક હાથે દેવી પૂજકને હવા રૂપિયો આપ્યો અને એક હાથે દેવી પૂજકના હાથમાંથી મારી ઉગતાની મેલડીને લીધી હશે. મેલડીને લઈ અને તેથી મેઘજી બાપા લોહારે પોતાના કેડિયાના ખિસ્સાની માલિપા નાખી. હુકામ તેથી રજવાડાનો સમય હતો સાહેબ. હાથની માલિપા હવા રૂપિયો લઈને દેવી પૂજક પોતાના માર્ગે નીકળી ગયો. પણ મેઘજી દાદા લુહારે મનમાં વિચાર કર્યો કે આ મેલડીને રાખવું ક્યાં અને ક્યાં બેહારવું, કારણ કે દેવી પૂજકનો ધર્મ છે કાલ શું માગે શું ન માગે. તેથી એને વિચાર કર્યો કે જો ગઢની માલપા લઈને કાંઈક દેવીને જો કદાચ મારા ગરીબ ઝૂંપડે બેહારું ને તો તો રજવાડાના તાબે મારી દેવ થઈ જાય. દેવને ગામમાં નહીં, એ ન્યાથી આગળ નીકળ્યા નદીના એ નેરાના કાંઠાની માથે એક પીપળાનું ઝાડ હતું ને બાજુમાં કૂવો હતો ને ત્યાં જઈ અને કેડિયાના ખીચામાં હાથ નાખીને ત્રણ ઇંચના લાકડાના ફળાને કપાળે અડાડી અને તેથી મેઘજી લુહારે કીધું કે એ મારી મેલડી, એ મારી મેલડી, મારી મેલડી, જેથી મારો સમય આવશે ને તેથી તને ગામની માલપા લઈ જઈશ, ત્યાં સુધી મારી દુબળાની દેવા કુવાના કાંઠે બેહી જા, બેહી જા. એ આવડાયા કુવાના કાંઠે મારી મેલડીને વિહામો આપ્યો.
અરે બાપ, આ કુવાના કાંઠે માં મેલડીને વિહામો આપ્યો. એ બરવાળાની માલપા કોઈ જાણતું નથી, મેઘજી બાપાના ઘરેથી કોઈ જાણતું નથી. એક મેલડી જાણે છે ને એક મેઘજી બાપા લુહાર જાણે છે. મેલડીને વિહામો આપ્યો, આજુબાજુમાં નજર કરી કોઈ જોતું નથી. એ ત્રણ ઇંચનું લાકડાનું ફળું કોળાના કાંઠે આમ ધૂળના ધડીમલે બેહારી અને ત્યાંથી પાછા નગરની માલપા આવી ગયા. પણ સાહેબ, જન્મ દેનારી જનેતા કરતા મેલડીને પ્રેમ વધારે કરતા હો સાહેબ. આ ડગલે મેલડી, પગલે મેલડી, હુતા મેલડી, ખાતા મેલડી, પીતા મેલડી, બેહતા મેલડી. એ સાહેબ, કાંઈક કરવું, કામ કરવું હોય, અરે કામનું છોડો, મેઘલી અંધારી રાત હોય, નિંદ્રાને આધીન બને, હવા પોર દી ચડે અને ખાટલા ઉપરથી ધરતી ઉપર પગ મેકવો હોય ને તો એ મારી મેલડીની રજા વગર મેઘજી લુહાર પગ નતા મેકતા સાહેબ. હા, એને મેલડી મળી જાય છે. એ મેલડી તો બધાને જોઈ છે, મેલડી બજારનું રમકડું નથી, એમ ન મળે બાપ. પણ સમય સમય બળવાન નહીં પુરુષ બળવાન, કાબે અર્જુન લૂંટ્યા ઈ ધનુષ નહીં બાણ. ક્યારે રાત પડે, રાતના બાર એકનો સમય થાય અને કુવાના કાંઠેથી મારી કાળી નાગણી મેઘજી લુહારના ઢોલી આવીને જગાડીને એટલું કે હે મારા મેઘજી, મેઘજી મને મેલડીને ગામમાં લઈ લે, લઈ લે બાપ. તેથી મેઘજી બાપા લુહાર મારી મેલડીને એટલું જ કે માં, માં મારો સમય આવશે ને ત્યારે હું તને નગરની માલિપા દુનિયા ભાળે એમ લાવીશ, હજી મારો સમય નથી બાપ. વાત કરતા વાર લાગે, સમયને જાતા વાર નો લાગે. સાહેબ, આપણા આંગણે ઝાડ હોય, ઝાડ પાકે એના પાંદ ખરી જાય, એ મેઘજી બાપા લુહારની જેદી કાયા પાકી ગઈ ને, આ પાંચ આઠ દસ ઘરનો પરિવાર હતો, કોઈને ખબર નથી કે આને મેલડી હારે તાર લાગ્યો છે. પણ આ લોક છોડીને પરલોકની માલિપા જવાની જ્યારે પોતાની વેળા હતી ને, એનો જીવ નતો જાતો સાહેબ. શું કામ કે એનો આત્મા કુવાના કાંઠે મારી મેલડી પાસે હતો. મારી મેલડીનું શું થાય છે બાપ? એ દેવા વાળો તો મને દઈને વિયો ગયો છે, પણ આજ મારી હું વિયો જાય પછી દુનિયામાં મારી મેલડીનું કોણ બનશે? મારી મેલડીના ધૂપને દીવા કોણ કરશે? પણ છેલ્લા સુવા છે એની સામે જ્યારે યમના દૂતો દેખાણા અને બાપાને ખબર પડી ગઈ કે હવે ઘડી બે ઘડીનો આત્મા છે ને મારી મેલડીનું સ્મરણ કર્યું હશે.
પોતાના ખાટલે ઓછી કે આવીને મારી હવા વેતની ટપોર નાગણીએ ટકોર કર્યો, કા મેઘજી, મારી મારી આ ધરતી ઉપર મારો આંટો હવે પૂરો થઈ ગયો, મારે જવાની વેળા ભરી ગઈ. એ મેઘજી, ઈશ્વરના આળખેલા હોય ને એમાં અમારી દેવીઓનું કાંઈ ન આવે. બાકી બરવાળાની બજારમાં કોઈ તારી હામી લાંબી આંગળી કરે અને જો બાવડાને પોસામાંથી ખેંચી ન લઉં તો તારી મે અને તેથી સાહેબ મારી મેલડી હે એ મેઘજી દાદા લોહારને એટલું કીધું કે મેઘજી જા બાપ વૈકુંઠની વાટ લઈ લે. આજ કદાચ મારે મેલડીને કુવાના કાંઠે ને કાંઠે મારા મંડાણ મંડાણા છે. મેં તને ઘણું કીધું તું કે મને તારા આંગણે લઈ લે, પણ ન માન્યો ને. જા, મારો ને તારો મેલડીનો નાતો આજ જગતમાં પૂરો થવા માંડ્યો છે. એ બાપ માં મેલડી આશીર્વાદ દઈ અને પાછા કુવાના કાંઠે જઈને વિહામો લઈ ગયા. આ બાજુ મેઘજી બાપાનો સેલો સુવાસ આંખું બંધ થઈ ગઈ છે. પરિવારે મળી પોતાની જે ક્રિયા થતી કરી, પણ કુવાના કાંઠે બેઠી બેઠી મારી મેલડીની આંખમાં સોધારા આહુડા પડ્યો છે. એ મારા લાડનો લડાવનારો, મને રાત ને દી માનવા વાળો, મને દુનિયામાં મેલડીને એકલી મેકીને વિયો ગયો બાપ. એ સાહેબ, દુનિયામાં કળિયુગમાં મેલડી તો કૌશિક ભુવા એવી દેવ છે કે દુનિયામાં જો એકવાર તમે માની લ્યો ને તો જીવતાનો જાનૈયો બને ને મરી ગયાનો કાંધીઓ મારી મેલડી બની જાય. રાતને દી મારી મેલડી મેઘજી બાપાને યાદ કરે, વાહ લોહાર, લોહાર મને ક્યાંય નહીં ન રાખી, મને કુવાના કાંઠે એકલી મેકીને વિયો ગયો બાપ.
સમય માથે સમય માંડ્યો જવા. મેલડી ક્યારેક વિચાર કરે ક્યાં જાવ, કોને આંગણે જાવ. એક પેઢી, બે પેઢી. જોજો સાહેબ, આ જે તમે કરો ને, કોઈ એમ કે આ દેવને બેહારી દે ને તમે બેહારી દે, તે રાજા નથી સાહેબ. હા, તમને નહીં, તમારી હો પેઢીએ પરજા નહીં નો છોડે, એ મેલડી છે સાહેબ. એક પેઢી, બે પેઢી, ત્રણ પેઢી, ચાર, પાંચ, પાંચ પેઢીના વાણા વહી ગયા. પીપળાના ઝાડ નીચે મારી મેલડી ઘણીવાર રાત પડે ને આકાશમાં તારોડિયા સામે નજર કરી દાદા મેઘજીને યાદ કરે. પણ તેની છઠ્ઠી પેઢીનું મંડાણ મંડાઈ ગયું. મનસુખભાઈ મથુરભાઈ રાઠોડ પરિવાર સમય જતા બરવાળા છોડી અને પોતાની વસ્તી પેઢી દર પેઢી અમદાવાદની માલિપા ઈસનપુરના આંગણે સાહેબ, જેની છઠ્ઠી પેઢી આ કૌશિક બુવાજી જે આપણી વચ્ચે અત્યારે જીવતું જાગતું પાત્ર છે ને સાહેબ, મારી મેલડીએ ચાર ખંડમાં નજર માંડીને ઈસનપુરની ધરતી સામે, અમદાવાદ સામે નજર માંડી હો સાહેબ. Live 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 live. એ મારો હતો, એ મને કહેતો ગયો હતો કે દેવી તને ભજે એવો જ્યારે મળે નહીં એને ભેટો થાય જાય, ત્યાં સુધી ભેટો ન કરતી. આજ મને ભજે એવો, મને મેલડીને લાડ લડાવે એવો મારો બાળક છે ને, લાઈવ આજ ઈસનપુરના આંગણે એને હું તો જગાડું, જો કદાચ મને મેલડીને ઓળખી જાય ને તો જગતની માલિપા એક દી એનું નામ રાખી દઉં. હવા વેદની નાગણી બની અમદાવાદનો મારી મેલડીએ માર્ગ લીધો.